શિક્ષક સહાયકોની ફાજલને કાયમી રક્ષણ આપવાની ચર્ચા અર્થે શહેરના પીલગાર્ડન ખાતે બેઠક મળી. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળ પછી નિમણૂક પામેલ શિક્ષક સહાયકોની ફાજલને કાયમી રક્ષણ આપવાની માંગ માટે શહેરના પીલગાર્ડન ખાતે બીજી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિક્ષક મિત્રો ભેગા થઈ ફાજલ શિક્ષકોને કાયમી રક્ષણનો ત્વરિત ઉકેલ લાવવા ચર્ચા કરવામાં આવી અને આગામી કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા હતા. ખાનગી શાળાઓની સતત વધતી સંખ્યા અને ધોરણ દસના નબળા પરિણામને કારણે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. તેનાથી શાળાઓમાં વર્ગો ઘટતા શિક્ષકો ફાજલ થઈ રહ્યા છે. સરકાર દ્વારા ટાટ પરીક્ષા પાસ કરી કેન્દ્રીયકૃત પદ્ધતિથી મેરિટના ધોરણે સરકાર દ્વારા નિયુક્ત કરેલ સહાયકો માટે અગાઉ સરકારે હકારાત્મક વલણ અપનાવેલ, પણ એમનો અમલ હજુ સુધી કરવામાં આવેલ નથી.
આજરોજ એકત્રીસ ત્રણ બે હજાર સોળ પછી નિમણૂક પામેલા જે શિક્ષણ સહાયકો છે ગ્રાન્ટેડ શાળાના, એની બીજી બેઠક પીલ ગાર્ડન સર્કલમાં અમે રાખી છે. અમારો મુખ્ય પ્રશ્ન એ છે કે જે એકત્રીસ ત્રણ બે હજાર સોળ પછીના જે શિક્ષણ સહાયકો છે બે ગ્રાન્ટેડ શાળાના, એને ફાજલનું રક્ષણ નથી અને એના કારણે માનસિક માનસિક રીતે દરેક શિક્ષકો છે એ બહુ અસ્વસ્થ રહે છે, એને કુટુંબ ઉપર બહુ નેગેટિવ અસર થાય છે. એટલે સરકારને અમારી રજૂઆત છે કે અત્યાર સુધી નિમણૂક પામેલા બે હજાર સોળ સુધી નિમણૂક પામેલા દરેક શિક્ષકોને ફાજલનું રક્ષણ છે, તો એકત્રીસ ત્રણ બે હજાર સોળ પછી નિમણૂક પામેલા શિક્ષણ સહાયકો છે એમને ત્વરિત રક્ષણ આપે અને શિક્ષકોની માનસિક સ્થિતિ સુધારે અને એમને ચિંતામુક્ત કરે. તારીખ ચૌદ નવ ના રોજ જે સરકાર સાથે સંઘોની જે બેઠક થઈ હતી તેમાં બહુ હકારાત્મક પ્રતિસાદ સરકારે આપ્યો હતો. સંઘે રજૂઆત કરી હતી, પ્રિન્ટિંગ પ્રેસ મીડિયામાં પણ જાહેરાત થઈ હતી કે હવે પછી ટૂંક જ સમયમાં જે આ પ્રશ્ન છે ફાજલનો પ્રશ્ન, એનો નિર્ણય આવી જશે. પણ તેમ છતાં આજે ચાર પાંચ મહિના છતાં એ પ્રશ્નનો કોઈ પરિપત્ર કોઈ થયો નથી. એટલે અમારી માંગ એ છે કે એ ટૂંક સમય હવે ક્યારે અને દરેક ફાજલ શિક્ષકો છે એ પોતાના પરિવાર અને વિદ્યાર્થીઓની ચિંતા કરી અને રક્ષણ માટે હવે માંગ કરી રહ્યા છે.